ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે આમ આદમી પાર્ટી વિધાનસભા પ્રમુખ અને સરપંચના પતિ પર થયેલા પોલીસ ફરિયાદને લઈને આમ આદમી પાર્ટી વિધાનસભા પ્રમુખે આપી પ્રતિક્રિયા. આ તારીખ 30/8/2025 શનિવારના રોજ સાંજે 6 વાગ્યાને 30 કલાકે ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખે જે પ્રતિક્રિયા આપી છે, જેમાં આમ આદમી પાર્ટી પર ચાર વ્યક્તિઓ દ્વારા જે ધાક ધમકી અને મારામારી કરવામાં આવતી હોવાની પોલીસ ફરિયાદ આપવામાં આવી હતી. ઝાલોદ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા આ પ્રતિક્રિયા આપવામાં આવી છે, જેમાં ઝાલોદ તાલુકા પંચાયત ખાતે ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા પોતાના કામકાજ અર્થે ગયા હતા અને તે પોતાની ગાડી પાર્ક કરેલ હતી, ત્યાં પાર્કિંગ સ્થળ ઉપર ઊભા હતા. તેવામાં દેવજીની સરસવાણીના રાજેશભાઈ રમેશભાઈ ડામોર જેઓ કે સ્થળ પર આવ્યા અને ગંદી ગાળો બોલવા લાગ્યા હતા. તેમજ ગામના કોઈ ભ્રષ્ટાચાર થયેલ નથી, ખોટી રીતે ગામના લોકોને કેમ ઉશ્કેરે છે અને અમારા ગામમાં કેમ આવ્યા હતા તેમ કહી અને કોલર પકડી ઝપાઝપી તેમજ મારામારી કરેલ હતી. તેમજ તેઓની સાથે મનીષ રાજેશ ડામોર, અશ્વિન કાળુ વસૈયા તેમજ રોકી યોગેશ ડામોર ચપ્પુ તથા છરા સાથે આવી અને ગંદી ગાળો બોલી અને મારી નાખવાની ધમકીઓ આપેલ હતી. આ ખેંચતાણમાં સોનાની ચેન, ચશ્મા પડી ગયેલ હતા. તેમજ આ વ્યક્તિઓ વધુ મારશે તે બીકથી અનિલ ગરાસિયા ટીડીઓની ઓફિસ બહાર જઈ અને ગેલેરીમાં ભાગી ગયેલ હતા. ત્યાં પણ તેઓએ ઉપરોક્ત ઇસમો સામે ઝપાઝપી કરતા અનિલ ગરાસિયાનું પાકીટ તેમજ મોબાઈલ પડી ગયેલ હતા અને તેમજ 15,000 રૂપિયા પણ પડી ગયેલ હતા તેવી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવે છે. જોકે આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા અને મહિલા સરપંચના પતિ દ્વારા પણ સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
જે થોડા સમય પહેલાં જે કલજીની સરસવણીના ગામનો જે ભ્રષ્ટાચાર ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ હું ત્યાંના સ્થળોની મુલાકાત લઈ અને ત્યાંનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે ગયો હતો અને આ જ ઉજાગર ભ્રષ્ટાચાર કરવાના કારણે ત્યાંના જે સરપંચના પતિ અને ત્યાંના જેટલા પણ જે એમના સાથે લોકો રહી અને મને એક મારવાનું એક કાવતરું ઘડ્યું હતું. આજે મારા પોતાના કામ અર્થે હું તાલુકા પંચાયત ઉપર ગયો અને ત્યાં આશરે 10થી 15 લોકોએ મને મારવા માટેનું એક ષડયંત્ર પ્રી પ્લાનિંગ સાથે આયોજન રાખેલું હતું. હું ઉપર ઓફિસની અંદર સાહેબો સાથે મુલાકાત કરી અને ત્યાં મને એવું લાગ્યું કે આજુબાજુ આ લોકો મને આજે કંઈક મારવાના છે એવું મને લાગ્યું, એટલે મેં પોલીસ પ્રોટેક્શન માટે પણ ફોન કરેલો, પણ સમય સંજોગોના હિસાબે ત્યાં નહીં આવી શક્યા. અને હું જ્યાં મારી ગાડી જે પાર્ક કરેલી હતી ત્યાં ગ્રાઉન્ડ ઉપર ગાડી લેવા માટે ગયો ત્યારે એમની જે ગાડી હતી ત્યાં પાર્ક કરી અને મારી ગાડી રિવર્સ નહીં થાય એવી જગ્યાએ મૂકેલી હતી અને ત્યાં અચાનક 3થી 4 વ્યક્તિઓ એમના માણસો આવે છે અને મને તરત જ ફેટ પકડે છે, ફેટ પકડીને ખેંચતાણ કરે છે અને એક મને પકડી રહે છે અને બીજા માણસો મને મારે છે અને બહુ મૂંઢમાર મને મારવામાં આવ્યો છે અને મારા જે પહેરેલી જે ઘડિયાળ હતી ઘડિયાળ તૂટી ગઈ છે અને સાથે મારે જે ગળાને ચેન પહેરેલી હતી ચેન પણ તે સ્થળ પર તૂટી ને એ લોકો ખેંચી લીધી એવું લાગે છે. અને બીજું કે જે મારો પર્સ પાકીટ હતું, પર્સની અંદર 15,000 જેટલી રકમ, તો પર્સ પણ ત્યાં ગાયબ થઈ ગયું છે. તો આ તમામ જેટલે પણ મિલકત એ પણ ત્યાં સ્થળ પર જ ગાયબ થઈ ગઈ. અને હું પછી ત્યાંથી મને મારવા, વધારે મારવાનું આ લોકોનો ઈરાદો હતો, એટલે હું ત્યાંથી ભાગીને ઓફિસની અંદર જાઉં છું. ત્યાં જ આ લોકો જે સરપંચ અને સરપંચનો જે છોકરો છે એ ત્યાં મને તાત્કાલિક સામે કે ભાઈ ઊભો રહે કરીને એ લોકો મને પકડે છે અને મારા મોબાઈલ ઝૂંટવે છે, ઝૂંટવીને મને ખેંચતાણ કરે છે અને એકાદ બે ઝાપટ આપે છે અને મારો મોબાઈલ બે ત્રણ વાર પકડી અને સરપંચના છોકરાએ જમીન પર પટકાડીને મોબાઈલનું પણ નુકસાન કરે છે. એટલે હવે આવનાર સમયની અંદર તને છોડીએ બી નહીં, તને મારી નાખીશું, તું અમારા ભ્રષ્ટાચારને ઉજાગર વ્યક્તિ કોણ, કરનાર વ્યક્તિ કોણ, આ રીતે કરીને મને આ લોકોએ દમદાટી આપી છે. એટલે આજે હું ઝાલોદ પોલીસ સ્ટેશને ફરિયાદ માટે આવ્યો છું.